ફાઇનલી મિત્રો, રાતના અગિયાર વાગ્યા છે અને હું નોકરીથી આવ્યો તો અને તરત જ એક સાપ અને ઉંદર વળતા હતા અને એ ઉંદરને સાપ વળતા વળતા નજીક મેં ગાડી જેવી મૂકી, એ ગાડીમાં ફટાફટ સાપ ચડી ગયો. તમને બતાવું, લાઈવ બતાવું, સાપ પણ બતાવું અને કેવી રીતે કાઢું તે પણ બતાવું. મારી ગાડી નંબર છે જીજે સોળ ફાઇવ થ્રી સિક્સ વન. આ છે મારી ગાડી. અહીંયાથી ઘૂસ્યો છે અંદર, સાપ ઘૂસ્યો છે. ફાઇનલી મિત્રો, સાપ તો કાઢવો જ પડશે, કારણ કે સવારમાં નોકરી જવાનું છે. અહીંયા મિત્રો સાપ અને ઉંદર વળતા હતા અને અચાનક મેં જેવી ગાડી અહીંયા ઊભી કરી તેવી રીતે ફટાફટ સાપ અંદર ઘૂસી ગયો. મને કાઢવાનો ટાઈમ પણ ન મળ્યો અને જેવો સાપ અંદર ઘૂસ્યો એટલે ફટાફટ મારી હાથમાં લાકડી કંઈ નથી તો એ સીટની અંદર જતો રહ્યો, વધારે અંદર જતો રહ્યો. આ છે ગાડી, એ સીટમાં જતો રહ્યો અને હું આ દાદાને ઉપર ચડી ગયો. હવે ફાઇનલી સાપ અંદર છે એટલે કાઢવો જ પડશે મારે, ગમે તે રીતે કાઢવો જ પડશે એને. ફાઇનલી મિત્રો, હવે ખખડવા પરથી તો સાપ નીકળતો નથી, એટલે હવે પાણી મારીશું. પાણી મારવાથી કદાચ નીકળી જાય.
એક ડોલ પતી ગઈ. ફાઇનલી મિત્રો, એક ડોલ પાણી તો પતી ગયું, પણ હજુ સાપ નીકળ્યો નથી. જે બીજી ડોલ મારું અને કાઢું સાપને. ફાઇનલી બીજી બી ડોલ આવી ગઈ છે. ફાઇનલી મિત્રો, બે ડોલ પાણી વેરી દીધી છે, પણ હજુ પણ સાપોલિયું નથી નીકળતું. એન્ડ ફાઇનલી મિત્રો, દોઢ કલાક વેટ કરીને હવે ફાઇનલી સાપ નીકળ્યો છે. તમે જોઈ શકો છો. હવે જુઓ, દોઢ કલાકથી ગાડીમાં બેસી રહ્યો હતો અને નીકળવામાં બહુ ટાઈમ થયો. ફાઇનલી મારે હવે વેટ કરવી પડી, પછી ધીરે ધીરે નીકળ્યો બહાર. પાણીથી ના નીકળ્યો, ખખડવાથી ના નીકળ્યો અને ફાઇનલી હવે વેટ કરી પછી શાંતિથી નીકળવા દીધો અને મેં એને માર્યો નથી, એને જવા દીધો છે, કારણ કે કોઈ જીવને મારો એનો પણ જીવ જીવવાનો હક છે, એટલે મેં એને માર્યો નથી.
આવો. હમ. હાફ છે ગામલો હાફ. ગામલો હાફ.
ઓકે મિત્રો, હમણાં એક વાગ્યો છે. ફાઇનલી મિત્રો, હવે સવાર પડી છે અને રાતે સાપ નીકળ્યો હતો એ જગ્યા તમને બતાવું, કારણ કે ખરેખર બહુ ખતરનાક થયું હતું રાતે. અને ખરેખર રાતે એક વાગે સાપ નીકળ્યો હતો. અગિયાર વાગ્યાનો ઘૂસ્યો હતો, રાતે એક વાગ્યા હતા. તો ખરેખર એ સીન બહુ ખતરનાક હતો. અને બીજું બીજો એક પણ જીવ છે મિત્રો, બતાવું તમને. તો મિત્રો, ઉપર આવી ગયા છે ને જુઓ, આ કઈ દેખાય છે તમને મિત્રો? એ છે ગરુડી. ગરુડને મુદ્રે હતું. તો ઘણા આવા બધા જીવો છે. તો આજુબાજુ ઝાડીઓ પણ છે, જો તમને બતાવું.
એન્ડ ફાઇનલી મિત્રો, તમને બતાવ્યું કે ગરુડી બી હતી તે મરી ગઈ હતી. એટલે ઘણા બધા એવા જીવો છે, શું કરવાના હવે? મેં તમને એ કહેવા માગું છું કે હવે શિયાળાનો દિવસ છે, ઠંડક છે, એટલે ગમે તે સાપ બાપ ગમે ત્યાં પેસી જાય, એટલા માટે હવે ધ્યાનમાં રાખવું. બાઇક છે, ગમે તે છે, એમાં ઘૂસી શકે છે, તમને ખબર ના હોય ને રાતે મેં જેમ મારી બાઇકમાં સાપ હતો એવી રીતે સાપ હોય તો ખબર ના હોય. એટલે મિત્રો ધ્યાન રાખવું, બાઇકમાં હંમેશા ખખાડીને અથવા જોઈને ચડવું અને બીજી જગ્યાએ પણ સાપ બાપ છે કે તે ધ્યાન રાખવું. તો મિત્રો આજનો સાપનો વાળો વિડીયો તો છે, હવે બીજા કંઈક આવા વિડીયો નવા આવતા રહેશે તો હું તમને આપતો રહીશ. તો ચાલો એક લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો.